મંત્રી અમિત શાહ દ્વારા આંબેડકરને લઈને દીધેલા નિવેદન ઉપર હવે લડાઈ જે છે તે સંસદથી લઈને શેરી સુધી પહોંચી ગઈ છે. એટલા માટે કહી રહ્યા છે કારણ કે હવે અલગ અલગ શહેર હોય, એ ચાહે ગુજરાત હોય કે પછી રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય કે દિલ્હી હોય, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આમને સામને આવી ગયું છે. ક્યાંક કોંગ્રેસ જે છે એ અમિત શાહ પાસેથી માફીની માંગ કરી રહ્યું છે, તો ભારતીય જનતા પાર્ટી છે એ કોંગ્રેસ પાસેથી માફીની માંગ કરી રહ્યું છે. આ બંનેને લઈને હવે લડાઈ શેરી સુધી પહોંચી ગઈ છે અને આ લડાઈની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે આમને સામને આવી ગયા. પરિસ્થિતિ એવું ઉદ્ભવી કે પોલીસે ત્યાં આગળ પરિસ્થિતિને કંટ્રોલ કરવો પડ્યો અને જામનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાને હોસ્પિટલમાં દાખલ કરવા. પડઘા જે છે તે ગુજરાતના અલગ અલગ શહેરમાં પણ જોવા મળ્યા. રાજકોટની અંદર આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું, તો પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા અને ત્યાં પણ કંઈક આ જ રીતનો એક માહોલ જોવા મળ્યો. જે રીતનો જામનગરની અંદર માહોલ જોવા મળ્યો છે, કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા છે. પોલીસ જે છે એ ખૂબ મહેનત કરીને અહીંયા આગળ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છૂટા પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બંને પાર્ટી જે છે એકબીજાની સામે નારેબાજી પણ કરી રહી છે અને પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક તંગ થઈ રહી છે, કારણ કે હવે આ જે વિવાદ છે એ સંસદથી લઈને ગલીઓ સુધી પહોંચી ચૂક્યો છે. શેરીઓની અંદર પણ આ વિવાદને લઈને ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ ક્યાંક જેને કહી શકાય કે રાજનીતિ પણ આને લઈને ગરમાઈ ગઈ છે. હવે કોંગ્રેસના નેતાઓ જે છે આ આખા મામલે સંસદના સીસીટીવીની માંગ કરી રહ્યા છે, કારણ કે કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે સંસદ છે, સિક્યોરિટીની વાત કરવામાં આવે તો આના જે સીસીટીવી ફૂટેજ છે તેને પણ રિલીઝ કરવામાં આવે.